હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સિંધી કુઝીનની એક ખૂબ જ ફેમસ ડીશ દાલ પકવાન બનાવીશું. દાલ પકવાન સ્ટ્રીટ ફૂડ તરીકે આજકાલ ખૂબ જ પોપ્યુલર છે અને ઘણી બધી જગ્યાના દાલ પકવાન તમે જોયા હશે તો એ ખૂબ જ ફેમસ હોય છે અને લોકો દૂર દૂરથી એને ખાવા જતા હોય છે. તો આજે આપણે એકદમ ઓથેન્ટિક રીતે દાલ પકવાન ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું.
dal pakwan બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચણાની દાળને પલાળીને રાખવાની હોય છે. તો અત્યારે મેં દોઢ કપ ચણાની દાળ લીધી હતી અને એને મેં ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખી છે. દાળને આ રીતે પલાળીને રાખવી ખૂબ જ જરૂરી છે. તમારે જો ઉતાવળ હોય તો તમે એને ગરમ પાણીમાં લગભગ બે કલાક માટે પલાળીને પછી ઉપયોગમાં લઈ શકો છો, અને જો ગરમ પાણી ના હોય તો તમે ચારથી પાંચ કલાકમાં એને પલાળીને રાખો તો સરસ રીતે પલળી જતી હોય છે. હવે ડાયરેક્ટ કુકરમાં જ આપણે એને બાફવા માટે મૂકી દઈશું અને દાળની ઉપર એક વેઢો રહે, એટલે કે એક આંગળ રહે એટલું આપણે પાણી એની અંદર એડ કરવાનું છે અને લગભગ ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરીશું, અથવા તો તમે એને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર બારથી પંદર મિનિટ માટે પ્રેશર કૂક કરી શકો છો. તો અત્યારે હું થોડું બીજું પાણી એની અંદર એડ કરું છું. ઘણા લોકો ચણાની દાળની સાથે મગની મોગર દાળનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે ઓથેન્ટિક રીતે બનાવી રહ્યા છે તો ફક્ત ચણાની દાળનો ઉપયોગ કરીશું. દાળ આપણી પ્રેશર કૂક થાય ત્યાં સુધી આપણે પકવાન માટેનો લોટ બાંધીએ. તો એના માટે અત્યારે મેં એક કપ મેદો લીધો છે અને મેદાની સાથે આપણે અડધો કપ ઘઉંનો લોટ એડ કરીશું. તમારે એકલા મેદાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો. હું તમને અત્યારે જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી તમે લગભગ ચારથી પાંચ વ્યક્તિ માટે આ રીતે દાલ પકવાન બનાવી શકો. મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે અને હાફ ટીસ્પૂન જેટલો આપણે અજમો એડ કરવાનો છે અને અજમાને આપણે હાથેથી આ રીતે મસળીને એની અંદર એડ કરીશું. મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરીશું. આમાં બહુ વધારે મોણ નથી નાખવાનું હતું, તો અત્યારે મેં લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું મોણ એની અંદર એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. મુઠ્ઠી પડતું મોણ નથી જોઈતું હતું આની અંદર. જો વધારે મોણ નાખો તો પકવાન તમારા જ્યારે તૈયાર થઈ જાય પછી એ તૂટી જતા હોય છે, કારણ કે એકદમ જ વધારે ક્રિસ્પી બની જતા હોય છે. થોડું થોડું પાણી નાખીને આપણે એનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. આ રીતનું મોણ એની અંદર હોવું જોઈએ, બહુ વધારે મોણ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ઘણા લોકો આમાં ઘીના મોણનો પણ ઉપયોગ કરતા હોઈએ છે, પણ આપણે આજે તેલના જ મોણનો ઉપયોગ કરીશું, ઘીનું મોણ નથી નાખવાનું. અને પાણી અત્યારે મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરનું લીધું છે. તમે જો ઠંડીની સિઝનમાં બનાવતા હો તો તમારે થોડું હુંફાળું પાણી લેવાનું એની અંદર.
ઘઉંનો લોટ નાખવાથી પકવાનની અંદર એકદમ સરસ ગોલ્ડન કલર આવે છે અને જ્યારે આપણે એને વણીએ ને તો મેદો હોય તો એની અંદર ઇલાસ્ટિસિટી બહુ હોય એટલે આપણે વણીએ તો એ પાછો ખેંચાઈને નાનો થઈ જાય. જ્યારે થોડો ઘઉંનો લોટ એની અંદર એડ કર્યો હોય તો આવો કોઈ પ્રોબ્લેમ નથી થતો. અને તમારે ફક્ત ઘઉંના લોટનો ઉપયોગ કરીને જો પકવાન તૈયાર કરવા હોય ને તો પણ તમે કરી શકો છો. લોટ આપણે એ રીતનો બાંધવાનો છે કે બહુ વધારે કઠણ ના હોવો જોઈએ અને ઢીલો પણ ના હોવો જોઈએ. ફરસીપુરીનો લોટ બાંધીએ એના કરતાં થોડો ઢીલો રાખવાનો હોય છે આ લોટ. અને લોટને આપણે લગભગ વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, તો એને ઢાંકીને રહેવા દઈએ. ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીએ. તો એના માટે મેં પાંચથી છ નંગ લીલા મરચાં લીધા છે, થોડા ફુદીનાના પાન છે, કેરીના ટુકડા લીધા છે આ રીતના નાની સાઇઝના, અને નાનો ટુકડો મેં આદુનો લીધો છે. અને સાથે આપણને જોઈશે કોથમીર. તો મેં એક કપ જેટલી કોથમીર લીધી છે અને એને મેં ઠંડા પાણીમાં રાખીને મૂકી છે, જેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે. હવે આપણે કેરીના ટુકડા અને આદુને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું, જેથી સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય. અને ગ્રાઇન્ડ થઈ ગયા પછી એની જે પેસ્ટ બને, એટલે કે જે ચટણી બને, એકદમ સરસ સ્મૂથ બને. જો તમે આખા ટુકડા નાખી દો ને તો ઘણીવાર નાનો ટુકડો રહી જતો હોય છે અને એ બરાબર ચન નથી થતો. તમારી પાસે જો કાચી કેરી ના હોય તો ખટાશ માટે તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો, પણ અત્યારે સિઝનની સરસ કાચી કેરી મળતી હોય છે તો એનો જ ઉપયોગ કરજો, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને મરચાં તમારે જેટલી તીખાશ જોઈતી હોય ને એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી લેવાની. મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે એ મીડિયમ સ્પાઇસી છે. જો વધારે સ્પાઇસી મરચાં હોય તો ક્વોન્ટિટી તમારે થોડી ઓછી કરી લેવાની. કોથમીરને આ રીતે જ્યારે તમે ઠંડા પાણીની અંદર રાખીને પછી ચટણી બનાવો ને તો એનો કલર સરસ એકદમ ગ્રીન રહે છે. જ્યારે પણ તમે કોથમીરને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરો ને જો ગરમીની સિઝન હોય ને તો તો ખાસ મિક્સરની ગરમી જે હોય એના કારણે એનો કલર કાળો થઈ જતો હોય છે, એટલે ઠંડા પાણીમાં રાખવાથી એ પ્રોબ્લેમ નહીં થાય. હવે એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન હળદર એડ કરીશું, મીઠું સ્વાદ પ્રમાણે. તો મેં હાફ ટીસ્પૂન મીઠું એની અંદર એડ કર્યું છે. એક ચમચી જેટલું આપણે તેલ નાખવાનું છે, જેથી ચટણીનો કલર લાંબા સમય સુધી આવો સરસ ગ્રીન જળવાઈ રહે અને કાળાશ ના પકડે. અને ત્યારબાદ આપણે એની અંદર થોડીક ખાંડ નાખીશું. આપણે કેરી નાખી છે એટલે એની ખટાશને બેલેન્સ કરવા માટે. અને હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે એકથી બે ટુકડા બરફના એની અંદર એડ કરી દેવાના. તો આ રીતની એકદમ સરસ ગ્રીન કલરની ચટણી તૈયાર થઈ જશે. આ ચટણીને તમે ફ્રીઝમાં રાખશો ને તો બે દિવસ સુધી આનો કલર આટલો જ સરસ ગ્રીન જળવાઈ રહેશે, બિલકુલ જ કાળાશ નહીં પકડે. અને કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. તો ચટણીને અત્યારે આપણે ફ્રીઝમાં મૂકી દઈશું. દાળ અત્યારે આપણી બફાઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ દાળ બફાવી જોઈએ અને ચમચાથી આપણે એને થોડી થોડી મેશ કરી લેવાની છે. તમે જો મગની મોગર દાળ લીધી હશે ને તો એ બફાઈ ગયા પછી એકદમ જ મેશ થઈ જશે, એટલે ઘણા લોકો ચણાની દાળની સાથે થોડી મગની મોગર દાળ પણ ઉપયોગમાં લેતા હોય છે. તો પછી તમારે આ રીતે બહુ વધારે મેશ કરવાની જરૂર નહીં પડે, પણ આપણે એકલી ચણાની દાળનો ઉપયોગ કર્યો છે એટલે ચમચાથી જ આપણે આ રીતે એને થોડું થોડું પ્રેસ કરી લઈશું. એટલે દાળ જે છે એ બહુ એકદમ પ્રેસ પણ ના થાય અને થોડી અધકચરી રહે, તો એ રીતની આપણને કન્સિસ્ટન્સી જોઈશે દાળ પકવાનની અંદર. તો ચમચાથી જ આપણે એને આ રીતે મેશ કરી લેવાનું છે, બ્લેન્ડર નથી ફેરવવાનું. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે મેં લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે, કારણ કે આપણે જ્યારે આ દાળ તૈયાર કરતા હોઈશું ને તો ઠંડી થયા પછી થોડી જાડી થતી હોય છે, એટલે આપણે પાણી પહેલાં થોડું વધારે નાખીશું અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે એને ઉકળવા દઈશું. દાલ પકવાનની અંદર જે દાળ હોય ને એની અંદર બહુ જ બેઝિક મસાલાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને લસણ અને ડુંગળી એમાં એડ કરવામાં નથી આવતા. એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરવાની છે, લાલ મરચું એડ કરીશું એની અંદર દોઢ ટીસ્પૂન જેટલું. એક ટીસ્પૂન આપણે એની અંદર ધાણા જીરું પાવડર એડ કરવાનો છે અને થ્રી ફોર ટીસ્પૂન જેટલો આપણે એની અંદર ગરમ મસાલો એડ કરીશું અને બરાબર આ બધા મસાલાને મિક્સ કરી લેવાનું છે. મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબનું. તમે જો દાળ બાફતી વખતે મીઠું એડ કરતા હોવ તો પછી તમારે આ સ્ટેજ પર મીઠું એડ કરવાની જરૂર નહીં પડે. બરાબર મિક્સ કરી સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ પંદરથી વીસ મિનિટ માટે ઉકળવા દઈશું. આ દાળ જેમ જેમ ઉકળશે ને એમ બધા જ મસાલાનો સ્વાદ એની અંદર ઉતરશે અને ખૂબ જ સરસ લાગશે. ડુંગળી લસણનો ઉપયોગ આમાં નથી કરવામાં આવતો. ઉપરથી જ્યારે તમે દાલ પકવાન લો તો ઉપરથી ડુંગળીનું એક કચુંબર સર્વ કરવામાં આવતું હોય છે ને આ રીતે ચટણી સર્વ કરવામાં આવતી હોય છે. હવે વઘાર કરવા માટે અત્યારે મેં એક તડકા પેનની અંદર ત્રણ ટેબલ સ્પૂન ભરીને ઘી લીધું છે. ઘીથી વઘાર કરશો ને તો ખૂબ જ સરસ સુગંધ આવશે. એમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. જીરું બરાબર ફૂટે એટલે આપણે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે અને ત્રણ નંગ સૂકા લાલ મરચાં એની અંદર એડ કરીશું. ગેસ બંધ કરી દેવાનો છે અને તૈયાર કરેલા વઘારને હાફ ટીસ્પૂન જેટલું મરચું એડ કરીને મિક્સ કરી દઈશું. આ રીતે વઘારની અંદર તમે મરચું નાખો ને તો કલર ખૂબ જ સરસ આવતો હોય છે. અને અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે, જેથી આપણી જે દાળ છે એ વધારે તીખી ના થઈ જાય. તમને જો ગમતું હોય તો તમે આમાં થોડું લસણ એડ કરી શકો છો, પણ આજે આપણે એકદમ ઓથેન્ટિક રીતે બનાવી રહ્યા છે તો એની અંદર લસણ કે ડુંગળીનો ઉપયોગ કરવામાં નથી આવતો. દાલ પકવાન બેઝિકલી સવારે બ્રેકફાસ્ટમાં બનાવવામાં આવતું હોય છે અને તમે જો આ દાલ પકવાન ખાઈ લો ને સવારે તો લગભગ આખા દિવસ સુધી તમને ભૂખ પણ નથી લાગતી. હવે પકવાન માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણો જે લોટ છે એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે, એટલે કે એને આપણે પૂરતો રેસ્ટ આપી દીધો છે. તમે આ રીતના એની અંદર જે વ્હાઈટ વ્હાઈટ ડોટ જુઓ છો એટલે કે આપણો જે લોટ છે એ સરસ તૈયાર થઈ ગયો છે. તો એમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. પકવાનની જે સાઇઝ હોય છે એ લગભગ મોટી પૂરી જેટલી હોય છે. તમે તમારી ઈચ્છા પ્રમાણે એને નાની મોટી સાઇઝમાં બનાવી શકો છો. તો આ રીતે આપણે લુવા તૈયાર કરી લેવાના છે અને પછી આપણે એને વણી લઈશું. લોટ તમારો પરફેક્ટ બંધાયો હશે તો તમને વણતી વખતે તેલ લગાડવાની કે બીજો એક્સ્ટ્રા આટામાંનો લોટ લગાડવાની જરૂર નહીં પડે. લોટ આપણે કઠણ જ રાખવાનો હોય છે.
તમે ઈચ્છો તો તમે એને સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો અને તમારી પાસે જો સમય ના હોય તો તમે આ રીતે પકવાન પહેલાંથી જ તૈયાર કરીને રાખી શકો સવારે, અને ફટાફટ પછી સાંજે દાળ બાફીને તમે દાલ પકવાનને સર્વ કરી શકો છો. અને આપણે જે પકવાન વણવાના છે એ વધારે જાડા નથી રાખવાના, કારણ કે આપણે એને એકદમ ક્રિસ્પી કરવાના છે અને સાથે સાથે થોડા કડક પણ હોવા જોઈએ. તો આપણે એને આ રીતે પતલા વણવાના છે. હવે જ્યારે તમે આ રીતે વણીને બનાવો ને તો એવું બની શકે કે સાઈઝ નાની મોટી થાય, તો એના માટે આપણે એક આ રીતનું વાસણ લઈશું અને એને કટ કરી લઈશું, જેથી બધા જ જે આપણા પકવાન છે એને એક સરખી સાઈઝના બને. એટલે સાઈડનો જે લોટ છે આપણે કાઢી લેવાનો છે અને એને ફરીથી આપણે વણવાના ઉપયોગમાં લઈ લઈશું. તો આ રીતે જ્યારે તમે કટ કરીને બનાવશો તો તમારા બધા જ પકવાન એક જ સરખી સાઈઝના બનશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે જ્યારે આપણે એને ફ્રાય કરીએ ત્યારે એ ફૂલે નહીં, એના માટે આપણે આ રીતે એને ચપ્પુની મદદથી એની અંદર નિશાન કરી લઈશું. તમે ફોક એટલે કે કાંટા ચમચીની મદદ પણ લઈ શકો છો. તો આ રીતે નિશાન કરીને પછી આપણે તળવા મૂકીશું. તેલ આપણે બહુ વધારે એકદમ ગરમ નથી કરવાનું, એ પ્રોપર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ વચ્ચે રાખી દઈશું અને પકવાનને સ્લો ફ્લેમ પર તળી લઈશું. તમે જો એને ફાસ્ટ ફ્લેમ પર તળશો ને તો એનો કલર તો આવી જશે, પણ એ સરસ ક્રિસ્પી નહીં બને અને થોડી વાર પછી જ્યારે ઠંડા થશે ત્યારે પોચા થઈ જશે, એટલે કે નરમ થઈ જશે. દાલ પકવાનની અંદર પકવાન એકદમ સરસ ક્રિસ્પી અને કડક હોય તો જ ખાવાની મજા આવતી હોય છે. તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે એને ચારથી પાંચ મિનિટ માટે તળાવવા દઈશું. આ રીતે તમે નિશાન લગાડ્યા હશે એટલે ફૂલશે નહીં અને ફરાવતા રહી અને આપણે એનો એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળવાનું છે. તો અત્યારે આપણું જે પકવાન છે એ તળાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એની જે થિકનેસ છે એ આપણે બહુ વધારે પાતળી પણ નથી કરી દેવાની અને જાડી પણ નથી રાખવાની. તો આ જ પ્રમાણે આપણે બધા જ પકવાનને તળીને તૈયાર કરી લઈશું. દાલ આપણી તૈયાર થઈ ગઈ છે, ચટણી પણ તૈયાર છે. તો એને મેં ટામેટા અને ડુંગળીનું કચુંબર તૈયાર કરી લીધું છે, એની સાથે સર્વ કરવાનું છે. તો એક વાસણની અંદર આપણે ગરમા ગરમ જે દાલ છે એને સર્વ કરી લઈશું. તો એકવાર તમે આ પ્રમાણે દાલ પકવાનની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. આજની રેસીપી તમને કેવી લાગી એના વિશે મને કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવો અને જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.